હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ. હો ડાયરાન રામ રામ. અમે માર્કેટમાં આવી ગયા છીએ અને માજી જો શાકભાજી લે છે. બસ ઉતરા અહીંયા સવાર પડ્યું છે, બસ ઉતરા અહીંયા વિડીયો ઉતારવાનો ટાઈમ નથી મળ્યો. સીધા શાકભાજી લેવા આવી ગયા છે. વેસ્ટ બેંગોલમાં બરદાન સિટી છે. જો 30 રૂપિયાના કિલો ટમેટા છે અને રીંગણા. રીંગણા લેવા કે કરેલા?
કરેલા 50 રૂપિયા કિલો.
ખાવ નથી લેવા. ભીંડી?
ભેંડી 50.
ભીંડી 50 રૂપિયા કી કિલો.
50.
ટમેટા દાદા. હાલો લે. મિત્રો, અમે વેસ્ટ બેંગાલમાં પહોંચી ગયા છે. અહીંથી 100 કિલોમીટર ગંગાસાગર કલકત્તા છે. હારા હારા કડક જ છે આમ તો.
બે દી પડ્યા તો હાલે ને.
હા, જોજો વાહે અડી હે. રાજો રાજો જાને તો સવાર પડ્યું છે.
8 ટકા પીસ.
હવે શું લેવું?
ટકા પીસ.
એ કાકડી કા ક્યાં હે?
30 રૂપિયા કિલો.
એ 30 રૂપિયા કિલો.
25 રૂપિયા હવે કા.
25 એના કેમ 25? એના ઓછા કર્યા હે. લેવી છે દેશી જો આપણી.
દેશી આ.
આપણી દેશી જ છે. 2 કિલો.
આપણા માલી કાકડી છે. આપણા માલી છે કાકડી ભાઈ.
ખાહડિયા કેરા. ઓલી કોબી નથી લેવી ને ફૂલ કોબી?
ફૂલકોબો છે મારા તો ભાવે.
અડધાજી આવા ગંધારા છે તો ભલે. હેલો મિત્રો, તો તમને વેસ્ટ બેંગાલની માર્કેટ બતાવી અને હવે તમને જો અમે અહીં નાસ્તો કર્યો છે. પશ્ચિમ બંગાળમાં અમે આવી ગયા છે. 101 કિલોમીટર અહીંથી કલકત્તા કે ગંગાસાગર છે. હવે અમે જવાના છે ત્યાં. આગળ બસ ઉપર છે અને સવારમાં ઉઠીને બધાએ નાસ્તો બાસ્તો કરે છે. જો મારે જવું છે નાવા હમણાં આગળ અહીંયા હોટલમાં સ્નાન કરવા જવું છે.
હો બેંગોલમાં જો 5:45 થયા છે, 5:45 વાગ્યામાં નાળાવા દી ચડી ગયો છે.
5:30 ઉગી જાય.
6:45 વાગ્યામાં, 5:30 દી અહીંયા ઉગી જાય વેસ્ટ બેંગોલમાં. આપણે 2 કલાકનો ફેર છે સૌરાષ્ટ્ર અને વેસ્ટ બેંગોલમાં. આપણે હાવ ઓલે છેડે પશ્ચિમમાં જઈએ અને આપણું એ સૌરાષ્ટ્ર પશ્ચિમમાં અને આ પૂર્વમાં, આખું પૂર્વમાં એટલો વહેલો દી ઉગે અહીંયા. બસના મોઢામાં બેઠા છે.
બંગાળ.
બંગાળમાં.
કલકત્તા હાઈવે.
કલકત્તા હાઈવે. કલકત્તા હજી આવ્યું નથી ને? કેટલું સેટું છે?
કેટલું છે?
કાંઈ ખબર નહીં, નેટ નથી આવતું, આગળ જોઈ હતી. મેટ્રો સ્ટેશન છે, મેટ્રો સ્ટેશન છે.
जय हिंद इसका नाम दिया है।
મેટ્રો સ્ટેશન છે આમાં ઉપર છે ને એ થોડી થાય. ચશ્માવાળા ભાઈ છે એ અમારા ગાઈડ છે. અમને બસમાં સિટી ચાલુ થયું ત્યારે લેવા આવ્યા અને પાછા ઠેઠ પાછો અમે પાછા નીકળશું ને ત્યારે મૂકવા આવશે.
કાલ સાંજે.
કાલ સાંજે ત્યાં સુધી અમારા ભેગા રહે બસમાં ને બસમાં. ગંગાસાગર છે આમાં.
આમાં ઝાડાની તકલીફ.
અને આ પુલ અમારા ભેગો ને ભેગો છે, મેટ્રો ટ્રેનનો પુલ છે જો આ. પશ્ચિમ બંગાળ અને કલકત્તા સિટી છે. કલકત્તા સિટી આ પુલ છે ને અમારા ભેગો ને ભેગો છે. આ મેટ્રો પુલ, મેટ્રો ટ્રેનનો પુલ છે. કલાક ત્યાં ભેગો છે. અમારે કલાકની આજુબાજુ આ સિટી ટપતા થાય.
125 કિલોમીટર લાંબુ છે.
125 કિલોમીટર લાંબુ છે કલકત્તા. કેબિનમાં બેઠો છું. આ ગાઈડ છે અમારા. બંધ છે સિગ્નલ. હેલો મિત્રો, અમે કોલકાતા સિટી પાર કરીને અમે આવી ગયા છે. અમારે ઉતારે આ હોટલમાં જોઈ લો, આ હોટલ છે.
હા, મમતા બેનર્જીનો ફોટો, અહીંના મુખ્યમંત્રી છે એટલે એને તો લગાડવો જ પડે. અહીંયા અમે ઉતારો કર્યો છે, જોઈ લો. અહીંયા અમે રાખ્યો છે હોલ અંદર. અહીંયા અંદર હોલ રાખ્યો છે, અહીંયા પેલો જ. હાલો આવી જાઓ, અંદર હોલ રાખ્યો છે, હાલો આવી જાઓ નાવા ધોવા માટે. એ વાં નાવા ગયા છે. અહીંયા બધી વ્યવસ્થા છે નાવા ધોવાની. આ તો ડ્રાઈવર હોરન મારે છે કે મારો વિડીયો તો ઉતારો, મારો વિડીયો તો ઉતારો. હા હા, અમારા બસ. હા,
काली माँ का मंदिर का दर्शन करके आना।
काली माँ का, काली माँ का दर्शन करके आना। ड्राइवर बोल रहा है ये हमें બસ બંધવી છે, 350 રૂપિયામાં બસ બંધવી છે અને અમે કોલકાતા સિટી ફરવા જઈએ છીએ. બધા નાહી ધોઈ ખાઈ પીને બપોરના 12, 12:30 થઈ ગયા છે અને હવે અમે જઈએ છીએ સિટી ફરવા. અમે પાછળ બેસીએ, બાયુને આગળ છે.
આજે ઉભા ઉભા ઉતારીએ ને પણ.
હાલો, બસ બંધ થઈ.
આગળથી ને ઉતારવાની મજા આવે. હા, બરાબર ને? ઓલો આખો છે.
એટલે હું ઊંધે કેમેરો ઉતારું, ફેરા કરે ને, મારા સીન ફેરા કરે ને ઓલા વિડીયામાં, એટલે ફેરવવું પડે. હવે આ કરીએ, આ કેમેરો સારો હોય, આ ક્લિયરિટી વાળો કેમેરો હોય એટલે ફેરવવું પડે. અને ફેરવું અને બધાને એમ લાગે કે આ વિડીયો ઘડીક થાય તો આમ ફેરવી નાખે, પણ ફેરવવું તો પડે ને. મારે આમ ઉતારવું હોય, બરોબર, આમ ઉતાર. આખી બસ આવી ગઈ, આખી બસ આવી ગઈ. પછી હવે પાછું આમ કરવા માટે આખું ફેરવવું પડે. તો બધાને લાગે કે આ ફેરવી નાખે છે. આમ
કટ કરવાનું આવતું હોય.
કટ કરવાનો પણ વેત નથી કટ કરવાનો.
એ ભાગ કટ કરી નાખવાનો ખાલી.
હા હા, ભાઈ ને તો જો આમ દેખાતી નથી, ક્યાં રહીએ?
પાણી જો થઈ ગઈ છે ને એની જગ્યા પેલા રખાય.
હેલો મિત્રો, જો આ રાણી વિક્ટોરિયા પેલેસ આવી ગયા છે અમે કલકત્તામાં. જોઈ લો, અમારા માણસો બધા જાય છે અને અમે બસ ઊભી રાખીને આવ્યા. આ રાણી વિક્ટોરિયા પેલેસ.
લેવાની છે કે શું છે ભાઈ?
આ માલુમ ઓલી કરે. એને ભેગી જોતી હોય પાછી, એમ કહેતો તો ભેગી જોતી.
મારે ભેગી. આ વિક્ટોરિયા પેલેસમાં ટિકિટ છે 50 રૂપિયા. જોઈ લો. આમે ઉતારવા જાય તો આમ ભાગે. ઉતારવાનું છે.
મારો વિડીયો છે હવે બાપા. અહીંયા બેસી વિડીયો ઉતારો, બે બેનું ઉતારો, તમારો ઉતારે પેલા.
હા મિત્રો, જો અહીંયા ખરીદી કરે છે સબ અમારા બસ વાળા લોકો. જો બધા જોઈ લો, અમારા બસ વાળા ખરીદી કરે છે. જો ચશ્માની દુકાને ફોટો પાડી લીધો એમનો. આ વિક્ટોરિયા પેલેસ, વિક્ટોરિયા રાણીએ બનાવેલો, અંગ્રેજોની મહારાણી, લંડનની વિક્ટોરિયા રાણીએ પેલેસ બનાવેલો કલકત્તામાં. કલકત્તા બહુ મસ્ત સિટી છે. જોવાનું હો. જો વિક્ટોરિયા પેલેસ. ચશ્મા લઈ જતો તો ન લીધા. આ ચશ્મા આવા તો સીધા કાચ વાળા. વિક્ટોરિયા ગાર્ડન ને વિક્ટોરિયા પેલેસ, લંડનની મહારાણી. જો એનું પુત્ર તો આમાં ઉપર બેહાડ્યું છે. નથી. રાણી વિક્ટોરિયા કા સ્ટેચ્યુ દેખ. વિક્ટોરિયા ગાર્ડન કલકત્તા. ચાલો, લંડનની મહારાણી હતી વિક્ટોરિયા, એણે રાજ કર્યું હતું કલકત્તા. આ કલકત્તામાં એણે આ મહેલ બનાવ્યો. રાજ તો ભારત ઉપર કર્યું હતું. ઊભી જાઓ તમે, તમે પેલા ઊભી જાઓ. અને હાલો મિત્રો, અમે પૂગી ગયા છીએ વિક્ટોરિયા પેલેસ. બગીચો પણ મસ્ત છે અને પેલેસ પણ મસ્ત છે. લંડનની મહારાણીએ બનાવેલો પેલેસ. જો બહુ મસ્ત છે. ફોટા પાડ્યા છે અમે મસ્ત. ઊભી રહે. જો આ બાજુ હાલ. એ પાછળનો કેમેરો છે ને ક્લિયરિટી વાળો હોય. સાહેબની વાં પહોંચી, સાહેબની વાં પહોંચી ગયા. હાલો.
હાલો હાલો હાલો. હરેશભાઈ વાહ તો છે કે દીવાને તમે ઓલું મૂકવાના શું તો ઉભા રહી, ઉભા રહી. હા.
ચાલુ જ છે, હાલો વિડીયો ચાલુ જ છે.
બે નો પાડી લ્યો.
પાડેલો વિડીયો ચાલુ જ છે. હાલો, આ વિડીયો ચાલુ જ રાખશું આપણે. અહીંયા પડે. હા, પછી
સોમવારે બંધ છે. વિક્ટોરિયા મહેલ એટલે વિક્ટોરિયા મહેલ હો ભાઈ.
હાલો, જો પ્રદર્શન છે. આ વિક્ટોરિયા રાણી છે અને આ મેલ છે. બે ત્રણ જગ્યાએ તો ચેક કર્યા, ઠેલા ચેક થાય બે ત્રણ જગ્યાએ. મહેલમાં જવા માટે બે ત્રણ જગ્યાએ તો ચેક થાય. આખો મહેલ આરસના પથ્થરનો છે મિત્રો, આખો મહેલ આરસના પથ્થરનો છે. અંગ્રેજ પેલા બોલી ગયો ને હું કેટલું બોલો. લંડનની વિક્ટોરિયા મહારાણીએ બનાવેલો અંગ્રેજોનો. જોઈ લો, ઉભી રહે તો ફોટો પાડવો છે. વિડીયો બંધ થાય પછી ફોટો પાડવો. જો આ લંડનની મહારાણી જોઈ દેખાય?
હા.
હા, વિક્ટોરિયા રાણી.
મને જવાનું દીધું ઉપર. જો અહીંયા શો આવી ગયો, શો વિડીયો શો. આ બધા વિપ્લવમાં શહીદ થઈ ગયા ને 1857માં, એનો વિડીયો બતાવે.
ચલો, આગે ચલો.
હેલો મિત્રો, જો આ વિક્ટોરિયા પેલેસના પાછળનો નજારો છે, જોઈ લો. આ મહેલ વિક્ટોરિયા પેલેસ પાછળથી એવો દેખાય.
હાલો, ઓલી બાજુથી લેવું આપણે, એટલે આ બાજુથી નહીં મેલ આવે.
કાંકરા કાંકરા ખખડે, કાંકરા ખખડે, કાંકરા ખખડે, કાંકરા બધા કાંકરા જ જોઈ લો.
વિક્ટોરિયામાં હે.
આ પાછળનો તો નજારો વિક્ટોરિયા મહેલનો.
વિક્ટોરિયા મહેલ પાછળ.
ખરીદી કરવી છે.
આ વિક્ટોરિયા પેલેસનો સાઈડનો નજારો તો વૃક્ષ. જોઈ લો. વિક્ટોરિયા પેલેસ જોઈ લો. અમારા માણસો તો આગળ નીકળી ગયા લાગે છે. હવે હું પાછળ પાછળ હાલ્યો જ આવું છું. હવે અહીંથી અમે બહાર નીકળવાના છીએ વિક્ટોરિયા પેલેસથી. જોઈ લીધું, આખો મહેલ આરસનો છે મિત્રો, એકવાર જોવા આવવા, જોવા લાયક છે.
देखो.
ये बनावटी ये ओरिजिनल है, બનાવટી નહીં है.
कलर के फूल.
હેલો મિત્રો, અમે હાવડા બ્રિજ આવી ગયા છે. તો હાવડા બ્રિજ જોઈ લો, અંગ્રેજોનો બનાવેલો. આ ગાંઠવાનો આડો આવે છે ચારે બાજુ.
ગંગા નદી, ગંગા નદી, ગંગા નદી ઉપરનો હાવડા બ્રિજ. હુગલી, હુગલી. ગંગા નદીનું નામ એ હુગલી નદી છે, હુગલી નદી. આ ગંગાજીનું મંદિર નથી પડે એટલે ગંગા સાગરમાં પડે, ગંગા સાગર.
હરિદ્વાર.
એની તો તમે ઘરે ભૂલી જાવ ને વનરાજી જોઈએ જરાક બીજી વાત.
હેલો મિત્રો, જો અમે આ બસમાં આવ્યા છે. આ બસ અમે અહીંયા કલકત્તામાં બંધવેલી છે અને બસમાંથી માણસો તો અહીં ઉતર્યા છે. ઓલી બસ અમે અહીંયા મૂકી દીધી છે ઉતારે અને અમે જો અહીંયા હવે અમે આવ્યા છે અહીંયા શોપિંગ બજાર કહેવાય. કલકત્તાની શોપિંગ બજાર મોટી છે ને આ જો અહીંયા સામે છે, અહીંથી આમ જવાય છે. અમારા માસા છે, અહીંથી જવાય છે શોપિંગ બજાર. અહીંયા છે શોપિંગ બજાર. હવે શોપિંગ બજારમાં તો કોઈને ખરીદી કરવી હોય તો જવાનું છે, નકર પછી નથી જવાનું. અહીં બધા અમારા લોકો. હેલો મિત્રો, અમે તો બજારમાં આવી ગયા છે ખરીદી કરવા માટે. તો કુર્તીની ખરીદી કરે છે. ये मित्रों दुर्गा माता का मंदिर है कलकत्ता में, देखिए, सब लोग दर्शन करने आए हैं। ये हमारा गाइड है।
काला काला होगा दुर्गा माता।
हाँ, काला। दुर्गा माता ये, हाँ, ऐसा। ये हमारा गाइड है कोलकाता का साहब। आपका नाम क्या है साहब?
रसीद।
रशीद भैया। અરે અરે, સાયકલ પણ, આ સાયકલ રહી પણ, આ સાયકલ છે બાપા. આ તો કલકત્તાની સાયકલ, રિક્ષા સાયકલ. એ રોકાજો, એ રોકાજો, એ માસા, रुक जाइए.
પાછળ રહી ગયા હોય ને માણસો. કાળી માતાના મંદિરે આવ્યા છે મિત્રો, તો અમે કાળી માતાના મંદિરે હવે જોઈ લો. જો બધા માણસો આવે છે, કાંઈક મારી આગળ છે ને કાંઈક મારી પાછળ છે. કાળી માતાના મંદિર શું છે? હા, લેજો ને સુટલા. સુટલા તો બધે આવશે, જેટલા સ્થળે જાવ ત્યાં બધે આવશે. આ મરસી લીંબુ ચડાવવા છે, મરસાન લીંબુ ચડાવવા. આ પ્રસાદ લઈ લ્યો, બીજું કઈ ન લેવાય. જાઓ, પ્રસાદ તો લેતા જાઓ. કાલી માતા કે કાલે કલકત્તા વાલી, તેરા વચન ન જાય ખાલી. એ માં કાલી. આવી ગયું મંદિર, આવી ગયું મંદિર. હા, અહીંયા
नारियल माला प्रसादी सब 50 में।
મંદિરનું કામ ચાલુ લાગે. काली माता का मंदिर आ गया है। हम कलकत्ते में है, west Bengal. ઘડીક વાર હવે હું રોક.
માતા ભલું કરે.
আমার ঠিক ইচ্ছেও নেই।
এই এক ভিডিও।
কারণ রাত্রিবেলা খাওয়া দাওয়া করে যাওয়া কষ্টকর ব্যাপার।
બે ચાર નો લઈએ ને એટલે લગભગ
કલકત્તાની બજાર, કલકત્તાની અંદર સિટીનો રોડ. આ દીવડા તો ત્રણ ત્રણ કર્યા છે ઈ.
નીચેની લાઈટ ને ઉપરની લાઈટ તો બધી બાજુ.
હા. હાલો મિત્રો, તો લક્ષ્મી મંદિર આવી ગયું છે. અમારે જવાનું ક્યાંથી જવાનું છે? અહીંથી નથી ને? અહીંયા બસો કેવી હાલે ખબર? જોયું ને આપણે પેલા બસો હતી એવી એસટી બસો. લક્ષ્મી મંદિર. જય માતાજી, જય ભવાની, જય લક્ષ્મી માતાજી.